નમસ્કાર મિત્રો, આજે આપણે વાયરલ જે ઇન્ફોગ્રાફી ઇમેજ હોય છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ રીતના વિડીયોઝ અને ઇન્ફોગ્રાફી જે ઇમેજ બનાવતા હોય છે એ કઈ રીતે બનાવશું એ આપણે આ વિડીયોમાં જોઈશું. દરેક શિક્ષક મિત્રોને, વિદ્યાર્થીઓને તથા અલગ અલગ વ્યક્તિઓને પોતાના ફિલ્ડની અંદર આનો ઉપયોગ થઈ શકે છે. તો આ રીતના જ ઇન્ફોગ્રાફી અને સરસ પેજ બનાવવા માટે, pdf બનાવવા માટે તથા વિડીયો બનાવવા માટે આપણે આ વિડીયોમાં જોઈશું કઈ રીતે બને છે. અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયો કે જેની અંદર માનવ શરીરના ભાગ વિશે દર્શાવ્યું છે, આ માનવ હૃદય વિશે દર્શાવ્યું છે. તો આવા કોઈ પણ વિષયોમાં ટેક્સ્ટ ઉપરથી તમે વિડીયો, ઇન્ફોગ્રાફી ઇમેજ કઈ રીતે બનાવી શકો? તો સૌપ્રથમ તમારે ટેક્સ્ટ માટે, સ્ક્રિપ્ટ માટે જવાનું ગૂગલ જેમિનીમાં. ત્યાં તમારે જે પણ ટોપિક વિશે તમારે આ રીતનો વિડીયો અથવા જે ફોટો બનાવવો છે તો એની સ્ક્રિપ્ટ તમારે અહીંયાથી કોપી કરી લેવાની થશે. મારે ધોરણ દસની અંદર વિજ્ઞાનમાં જે પ્રકરણ બાર આવે છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, તેનો એક ભાગ સોલેનોઇડ, એના વિશે મારે ઇન્ફોગ્રાફી વિડીયો બનાવવી છે અને પોસ્ટરને એ બધું બનાવ્યું છે. તો દેખો, સૌપ્રથમ હું અહીંયાથી એના માટેનું થિયરી તૈયાર કરી લઈશ. તો શું કરીશ કે અહીંયા હું જેમિનીમાં લખીશ, મારે ધોરણ દસ વિજ્ઞાન વિષયમાં પ્રકરણ બારની અંદર જે સોલેનોઇડ છે એ સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, એની થિયરી સૌપ્રથમ હું અહીંયાથી કોપી કરવા માટે થિયરી લખાઈશ, જે મને જેમિની તૈયાર કરી આપશે. તો હું પહેલાં સ્ક્રિપ્ટ લખી નાખું અહીંયાથી. તમે અહીંયા તમારા મનગમતો કોઈ પણ વિષય, કોઈ પણ વાર્તા, કોઈ પણ ટોપિક, કોઈ પણ એડવર્ટાઇઝિંગ, જે પણ તમે જેના વિશે પણ તમારે વિડીયો અને ઇન્ફોગ્રાફી ચિત્ર બનાવવું છે એ તમે અહીંયા સ્ક્રિપ્ટ પહેલાં અહીંયાથી બનાવી શકો છો. તો આ રીતે હું મારી સ્ક્રિપ્ટ હું જેમિનીમાંથી તૈયાર કરાવરાઈશ અને પછી ત્યાંથી તેને કોપી કરીશ. તો અહીંયા થિયરી લખી આપો એવું મેં જણાવ્યું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જેમિની દ્વારા તરત જ એક જ સેકન્ડની અંદર આ સંપૂર્ણ સોલેનોઇડવાળી થિયરી અહીંયા લખી આપી છે. હવે હું આ ટેક્સ્ટને અહીંયાથી કોપી કરી લઈશ. તો જેટલી પણ ટેક્સ્ટની જરૂર છે એટલી હું અહીંયાથી કોપી કરી દઈશ. ત્યારબાદ હું નવું ટેબ ખોલીશ અને નવા ટેબની અંદર ત્યાં જોઈશો તો જમણી બાજુ નીચે તમે જે ગૂગલના મેનુ છે એમાં ગૂગલ નોટબુક એલએમમાં ક્લિક કરશો તો આ રીતનું ઇન્ટરફેસ આવશે, જેમાં ક્રિએટ ન્યૂ પર ક્લિક કરી દેખશો તો આ પ્રમાણે ઇન્ટરફેસ આવશે, જેમાં તમારી ટેક્સ્ટ અહીંયા કોપી કરી શકો છો, તમે ફાઇલ અપલોડ કરી શકો છો, વેબસાઇટમાંથી લિંક મૂકી શકો છો, ડ્રાઈવમાંથી, અને કોપી ટેક્સ્ટ તમે અહીંયા કરી શકો છો અથવા પેસ્ટ કરી શકો છો. તો મેં જે ટેક્સ્ટ કોપી કરી હતી અહીંયા પેસ્ટ કરી દીધી. ડાબી બાજુ તમે અહીંયા દેખશો સોર્સની અંદર એ કોપી ટેક્સ્ટ છે તે અહીંયા આવી ગઈ છે, વચ્ચે તેના વિશેની માહિતી આપી છે અને જમણી બાજુ સ્ટુડિયોની અંદર તમે વિવિધ પેજ જોશો જેમાં તમને દર્શાવ્યું છે ઓડિયો ઓવરવ્યૂ, મતલબ તમે ઓડિયો ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ બાજુમાં વિડીયો પણ છે, મતલબ તેના ઓવરવ્યૂ વિડીયો બનાવી શકો છો. Flash card, mind map, report, quiz પણ તૈયાર કરી શકો છો. ઇન્ફોગ્રાફી અને pdf પણ તેની બનાવી શકો છો. અહીંયા એના અંદરના સેટિંગ ચેન્જ કરી અને તેના વિશે પણ, જેમ કે તમારે જે ઓડિયો છે એ ડિબેટ બનાવી છે કે કોઈ બ્રીફ બનાવી છે, કોઈ ડીપ ડાઈવ કરવી છે, જે પ્રમાણે બનાવી એ પ્રમાણે તમે એને સિલેક્ટ કરીને જનરેટ કરી શકો છો. તમે દેખી શકો છો નીચે જનરેટિંગ ચાલુ થઈ ગયું છે ઓડિયોનું. એ જ રીતે હું ઇન્ફોગ્રાફી ઇમેજ, અહીંયા સૌપ્રથમ તમારે સેટિંગમાં જઈ અને આઉટપુટ લેંગ્વેજ છે એ તમારી ગુજરાતી કરી દેવાની. તમે પોર્ટ્રેટ બનાવી શકો છો, સ્ક્વેર બનાવી શકો છો અને લેન્ડસ્કેપ, જે તમારે જે રીતની ઇન્ફોગ્રાફી બનાવવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. અને આ પ્રમાણે એને જનરેટ આપશો તો એ ઇન્ફોગ્રાફી ઇમેજ પણ નીચે ડાઉનલોડિંગ ચાલુ થઈ જશે, જનરેટ થશે. વિડીયો ઓવરવ્યૂ કરી શકાય છે, તો વિડીયો માટે પણ તમે વિડીયોમાં જઈ શકો છો. અહીંયા હું પહેલાં pdf બનાવીશ. pdf બનાવવા માટે પણ એના ઓપ્શન આપે છે, તમને જે અનુકૂળ થાય એ ઓપ્શન સિલેક્ટ કરી અને જનરેટ કરી શકો છો. અને ત્યારબાદ હું અહીંયા વિડીયો બનાવીશ. વિડીયોમાં પણ ઓવર એક્સપ્લેનર, મતલબ કે ડિટેલમાં સમજાવી શકશે અને બ્રીફ એટલે શોર્ટમાં તમને વિડીયો બનાવી આપશે. અને એ વિડીયો તમારે કઈ રીતની બનાવવી છે, વ્હાઇટ પેજમાં બનાવવી છે, વ્હાઇટ બોર્ડની અંદર, ઇફેક્ટની અંદર અલગ અલગ ઇફેક્ટ અહીંયા નીચે દર્શાવેલી છે. કાર્ટૂન ઇફેક્ટ છે, એનિમેશન છે, પેપર ક્રાફ્ટ છે, આવી અલગ અલગ ઇફેક્ટની અંદર એ બનાવી આપે છે. તો તમને જે અનુકૂળ હોય સિલેક્ટ કરી દો. હું અહીંયા પેપર ક્રાફ્ટ સિલેક્ટ કરીને જનરેટ કરું છું. તો તમે દેખશો વિડીયો, ઇન્ફોગ્રાફી ઇમેજ છે, ઓડિયો ઓવરવ્યૂ છે, સ્લાઇડ છે, આ જે જે વસ્તુ છે બધી જ હું અહીંયા ક્લિક કરીશ એટલે એ ત્યાં બની જશે. તો બની ગઈ છે, થોડોક સમય રાહ જુઓ એટલે. અને દરેકની બાજુમાં જે થ્રી ડોટ છે ત્યાંથી ક્લિક કરીને તમે તેને ડાઉનલોડ કરી શકો છો. તો વારાફરતી આપણે દરેક વસ્તુ જોઈએ. સૌપ્રથમ આપણે જોઈએ તો કે વિડીયો દેખો કેવી બનાવી છે અહીંયા,
ક્યારે વિચાર્યું છે કે તાંબાનો એક સાધારણ તાર વીજળીના એક સ્વિચથી એકદમ શક્તિશાળી ચુંબક બની શકે છે?
સરસ મજાના વોઇસથી અને એક્સપ્રેશન દ્વારા તમે દેખી શકો છો કેવી સરસ મજાની વિડીયો બનાવી છે.
આના આપણે ચાલો એની શક્તિને સમજીએ. ચાલો એકદમ તો સાવ સાધારણ લાગે છે.
એનું ડિસ્ક્રિપ્શન પણ સરસ મજાનું આપેલું છે અહીંયાથી.
બસ એક નળાકાર વસ્તુ અને એના ઉપર ઇન્સ્યુલેટેડ તાંબાના તારને એકદમ
આ તો મારે વિદ્યાર્થીઓને ભણાવવા માટે કામ આવે છે. તમે તમારા કોઈ પણ વાત માટે, કોઈ પણ ડિટેલ માટે, કોઈ પણ માહિતી માટે તમે આ રીતની વિડીયો બનાવી શકો છો
એ વિજ્ઞાનમાં છે. અને આ રહ્યું પરિણામ.
અને એનું વિશ્લેષણ તમને આ વિડીયોમાં દર્શાવશે.
ચુંબકની જેમ કામ કરવા લાગ્યું.
એનું પોતાનું એક વંચાય છે, પણ જે મોટો તફાવત અને આ જ ગુણધર્મને કારણે એ વૈજ્ઞાનિક પ્રયોગો અને ઘણી બધી ચુંબક એનો અર્થ એ કે આપણે આપણી પ્રમાણેનું.
તો અહીંયા દેખો, સોલેનોઇડનું સરસ મજાનું ચિત્ર આપ્યું છે અને ચિત્ર સાથે સાથે એને બતાવ્યું પણ છે અને સંપૂર્ણ સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાને બધું અહીંયા દર્શાવ્યું છે. અને એને તમે ડાયરેક્ટલી અહીંયા ઉપર દર્શાવ્યા પ્રમાણે પણ ડાઉનલોડ કરી શકો છો અહીંયાથી, અથવા એ થ્રી ડોટ દ્વારા પણ ત્યાં ક્લિક કરશો એટલે ડાઉનલોડના ઓપ્શનમાં પણ ડાઉનલોડ કરી શકાય છે. ઓકે, એ જ પ્રમાણે હવે આપણે જોઈએ pdf. તો તમે દેખશો pdf કઈ રીતની બનાવી છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે. જુઓ, સરસ મજાની ચિત્રો સાથે, કોઈ પણ મહેનત નહીં. શિક્ષક મિત્રોને અત્યારે હાલ જે સ્માર્ટ બોર્ડ સરકારશ્રી આપે છે એમાં ખૂબ સરસ ઉપયોગી થાય એવું છે આ રહ્યું, જેમાં તમે માત્ર ટોપિક લખો અને ટોપિકની સંપૂર્ણ pdf તમને અહીંયા બનાવી આપશે કોઈ પણ પ્રકારની મહેનત વગર. હા, ગુજરાતી ભાષા સેટિંગ્સની અંદર આઉટપુટ લેંગ્વેજમાં ગુજરાતી સિલેક્ટ કરવાનું ના ભૂલતા. તો આ રીતે તમે દેખો, સરસ મજાની pdf એકદમ સરસ રીતે અલગ અલગ માહિતી સાથે એમાં દર્શાવી દીધી છે અને સરળ ભાષાની અંદર પણ દર્શાવ્યું છે, જેથી વિદ્યાર્થીઓને એકદમ ઇઝીલી યાદ રહી જાય. આ જ રીતે ઓડિયોની વાત કરીએ,
નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી વસ્તુની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, કરવાના છીએ.
અહીંયા તમારે કોઈ વિડીયો માટે ઓડિયોની જરૂર પડતી હોય તો ઓડિયો પણ આ રીતે બનાવી આપે છે ટોપિક ઉપરથી,
મતલબ કોઈ હલનચલન નહીં, કોઈ રસાયણ નહીં, માત્ર વીજળી અને તાર. અને આપણી પાસે એક ચુંબક તૈયાર, અને એને ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ હોય છે.
અને અહીંયાથી તેને તમે ડાઉનલોડ કરી શકો છો. એ જ રીતે ઇન્ફોગ્રાફી જુઓ તો ઇન્ફો ઇન્ફોગ્રાફીમાં છેલ્લે જે આપ્યું છે તમે અહીંયા દેખશો, તમને સરસ મજાનું એક જ પેજની અંદર સંપૂર્ણ સોલેનોઇડની બધી જ માહિતી આપી છે. બધી જ માહિતી જેવી કે તમે ચિત્ર સાથે જોઈ શકો, સોલેનોઇડની વ્યાખ્યા આપી છે, સોલેનોઇડમાં ચુંબકીય ક્ષેત્ર કેવું ઉદ્ભવે છે, વિદ્યુત પ્રવાહની અસર, ઇલેક્ટ્રોમેગ્નેટિક એટલે શું, આ દરેક વસ્તુ જે આ પ્રશ્નની અંદર છે બધું જ આપ્યું છે. અહીંયાથી તમે એને ડાઉનલોડ કરી શકો છો અને આ રીતે તમે આ બધી વસ્તુ બનાવી શકો છો. માત્ર એક ટેક્સ્ટ દ્વારા અથવા સ્ક્રિપ્ટ દ્વારા વિડીયો, ઇન્ફોગ્રાફી, સ્લાઇડ બનાવી શકો છો. Thank you. આ જ રીતે વિડીયોને લાઇક કરજો, જેથી આવીને આવી માહિતી તમને મળતી રહે.